ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના વાહનોની લાંબી કતારો લાગે છે. વિશાળ સંખ્યામાં ડુંગળીનો માલ લઈને ખેડૂતો આવતા હોય છે. છેલ્લા થોડા દિવસથી તળાજા માર્કેટિંગ યાર્ડનું મેદાન પણ ટૂંકું પડવાના કારણે માર્કેટિંગ યાર્ડની બાજુમાં ડુંગળી ઉતારવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને હાલ ત્યાં ડુંગળીનો માલ ઉતારવામાં આવે છે. તેમ છતાં બંને ગ્રાઉન્ડ ભરાઈ જતા મહુવા રોડ પર આવેલા આહિર સમાજની વાડી ખાતે ડુંગળી ઉતારવાનું શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ તળાજા માર્કેટિંગ યાર્ડ તરફથી ખેડૂતોને જાણ કરવામાં આવી હતી કે હવે ડુંગળીની આવકો પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે યાર્ડના ગ્રાઉન્ડમાં તથા વ્યવસ્થા કરવામાં આવી તે જગ્યામાં ડુંગળી ઉતારવાની બિલકુલ જગ્યા ન હોવાથી ડુંગળી પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ કરવામાં આવ્યું છે. છતાં પણ જો કોઈ ખેડૂત ડુંગળી લઈને આવશે તેમને પરત લઈ જવાની ફરજ પડશે. તેની ગંભીરતાપૂર્વક નોંધ લેવા જાણ કરવામાં આવી છે અને હવે પછી માર્કેટિંગ યાર્ડ દ્વારા બીજી વખત જાણ કરવામાં ન આવે ત્યાં સુધી ડુંગળીનો માલ કોઈપણ ખેડૂતોએ નહીં લાવવા અને સહકાર આપવાની અપીલ કરવામાં આવી છે. હાલ તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ભાવ રૂપિયા 104થી લઈને 234 સુધીનો બોલાયો છે. બીજી તરફ ડુંગળીનો ભાવ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાનો પણ સમગ્ર પંથકમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ડુંગળીની સિઝનની શરૂઆતમાં ભાવ સારા રહ્યા હતા, પરંતુ સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં
આપનો પરિચય?
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ડુંગળીના ભાવ નિકાસબંધી સરકારે કરી 12મા મહિનામાં, ત્યારથી ડુંગળીના ભાવ ખેડૂતોને મળતા નથી અને 100થી 150 રૂપિયામાં વેચાય છે. એટલે આજે અમે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત અભિયાન જાગૃતિ રાખ્યું હતું. એમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા, પણ તળાજા માર્કેટિંગ યાર્ડના અમુક માથાભારે વેપારી છે, એને ખેડૂતોને એવી ધમકી મારી કે કાલે જો ડુંગળીની હરાજી નહીં થવા દો તો કાલે તમારી ડુંગળીના 100 રૂપિયા કે 200 રૂપિયા ઓછા આવશે. એટલે એવા અહીંયા મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળા અને ધાકધમકીવાળું આ તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે, એની અમને પૂરી ખાતરી છે. પણ સરકાર જો આ ડુંગળીની નિકાસ બંધી 10 દિવસમાં નહીં હટાવે તો આવતા દિવસોમાં અમે સરકાર સામે મોટો મોરચો પણ માંડ્યો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે સરકારને ઝુકાવી દે એવા પ્રોગ્રામો પણ આપશું. પણ અમે આમાં જ્યાં સુધી ડુંગળીની નિકાસબંધી અને કપાસની આયાત બંધ નહીં કરે ત્યાં સુધી અમે પણ આંદોલન મેકલા છોડવાના નથી.
મારું નામ ગોહિલ રાજભા સોંસા છે અને આજે અમે ભરતસિંહભાઈ વાળાની નીચે, નિકુલસિંહ ઝાલાની નીચે આજે 6 મહિનાથી આંદોલન કરીએ છીએ, પણ સરકારનું કાંઈ પાણી નથી હલતું, કારણ કે સાવ નાના આવ્યા વેપારી કે નાના એવો ખેડૂત કેટલો હેરાન થાય છે, પણ નિકાસબંધી નથી આપતા, છૂટ નથી આપતા અને કાંઈ પ્રશ્નનો જવાબ નથી આપતા. પણ હવે ભરતસિંહભાઈએ કીધું એમ જો 10 દિવસમાં નહીં આવે તો મોટા પાયે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ.